જય ગિરનારી. આજે તમને સરસ મજાની એક વાર્તા સંભળાવું, સાંભળવી છે ને? એક રાજા હતો, એને ત્રણ મંત્રીઓ હતા. એક દિવસ રાજાએ ત્રણેય મંત્રીઓને એક એક ખાલી થેલો આપ્યો અને એમ કહ્યું કે આપણા રાજ્યના બગીચામાંથી તમને ગમે એવા સરસ સરસ ફ્રૂટ્સ એટલે કે ફળ લઈ આવો. ત્રણેય મંત્રીઓ ગયા. એક મંત્રીએ જે નીચે પડેલું ઘાસ, પત્તા આવું બધું અંદર ભરી દીધું. એના મનમાં એમ છે, રાજા ક્યાં થેલો ખોલીને જોવાના હતા. બીજો જે મંત્રી હતો એમણે ફળ ભર્યા, પરંતુ ઝાડની નીચે પડેલા જે બધા વાસી, સુકાયેલા, અમુક સડેલા આવા બધા ફળ એના અંદર ભર્યા. રાજા ક્યાં જોવાના હતા. ત્રીજો જે મંત્રી હતો એને તરત જ વિચાર કર્યો કે મને મારા માલિકે પ્રથમ પહેલી વાર આ કામ સોંપ્યું છે અને મારે મારા માલિક માટે આ સરસ મજાના ફળ લઈ જવાના છે. એટલે એણે તો સરસ ઝાડ ઉપર ચડ્યો અને ઝાડ ઉપર ચડીને પછી તો એને પાંચ સાત દિવસ પછી પાકે એવા થોડા ફળ અંદર નાખ્યા, બે ચાર દિવસ પછી પાકે એવા થોડા ફળ એના ઉપર મૂક્યા અને સૌથી ઉપર આજે ખાઈ શકાય, કાલે પાકે, પરમ દિવસે પાકે એવા બે ચાર દિવસની અંદર ખાઈ શકાય એવા બધા ફળ એ થેલાની અંદર ભર્યા. ત્રણેય મંત્રીઓ તો રાજા પાસે આવ્યા. રાજાએ થેલો જોયો જ નહીં અને રાજાએ એટલું જ કહ્યું કે આ ત્રણે ત્રણ મંત્રીઓને જેલમાં પૂરી દો. બોલો લ્યો, જેલમાં પૂરી દો કે. અને પછી શું કહ્યું કે એમને કોઈએ ખાવા પીવાની વસ્તુ આપવાની નથી, કારણ કે ઓલરેડી એના પાસે થેલામાં ફ્રૂટ ભર્યો છે, ફળ ભર્યા છે, એની પાસે જે છે એ એ ખાશે. એટલે આ ત્રણેય મંત્રીઓ તો જેલમાં ગયા. હવે તમે જાણો છો પેલા મંત્રીની કેવી સ્થિતિ થઈ હશે કે જેની અંદર ઘાસ ને પાન ને બધું ભર્યું હતું, એ કઈ થોડું ખવાય. બીજો જે મંત્રી હતો એમણે તો ફળ ભર્યા હતા, પણ સુકાયેલા, સડેલા, વાસી ફળ, તો એને પણ કંઈ ખાવા લાયક એની પાસે નહોતું. અને ત્રીજો જે મંત્રી હતો એના પાસે તો સરસ મજાના આજે ખાઈ શકાય, કાલે ખાઈ શકાય, બે ચાર દિવસ પછી ખાઈ શકાય, પાંચ સાત દિવસ પછી ખાઈ શકાય, આવા સરસ મજાના ફળ એને ભર્યા હતા. એવી જ રીતે મને ને તમને ભગવાને અહીંયા મોકલ્યા છે, તો જેવું આપણે આપણા થેલામાં ભરીશું એવું આપણને મળશે. એટલે કે જેવું કર્મ કરીશું એવું ફળ આપણને ભોગવવા મળશે. બરાબર છે ને? તો હું હંમેશા એમ કહું કે જેવી કરે જે કરણી તેવી તુરત ફળે છે, બદલો ભલા બુરાનો અહીંનો અહીં મળે છે. આપ્યા વિનાન મળશે, વાવ્યા વિનાન ફળશે, ઇન્સાફ એ જ કુદરત અહીંનો અહીં કરે છે, બદલો ભલા બુરાનો અહીંનો અહીં મળે છે.
એટલે હું બીજી વાત પણ હંમેશા કહું, if you want to live for many years, it is not required to live mathematical years, but by doing some noble deeds you can be remembered for many years.